જો જીવનમાં શાંતિ અને આનંદ જોઈતા હોય ને, તો એટલી સમજ શક્તિ તો માણસ માત્ર એ છે રાખવી જોઈએ કે માણસમાં હોવી જ જોઈએ કે અંતરમાં કોને રાખવા અને કોનાથી અંતર રાખવું. બાકી વાલા, ભુલ કરવી એ ખરાબ નથી. જેમ કહેવાય ને કે ભૂલ માણસથી જ થાય, માણસ માત્ર ને ભૂલને પાત્ર. માણસ ભૂલ કરે ત્યારે તો એનાથી છે એ ભૂલને પાત્ર કહી શકાય છે અને ભૂલમાં સુધારો લાવી શકાય છે. અને એટલા માટે જ કહેવાય છે કે ભુલ કરવી એ ખરાબ નથી, પણ ભૂલ ન સુધારવીને એ ખરાબ છે. હે, વિશ્વના મહાપુરુષો તમે જોઈ લો, કેટલા બધા પ્રકારની ભૂલો કરીને એ ગયા છે અને તોય મહાન થઈ ગયા છે. જેમ વાલ્મીકીની વાત કરીએ કે ભાઈ વાલ્મીકી એક ડાકુ લૂંટારો હતો, એવું આપણે સાંભળ્યું છે કે શાસ્ત્રોમાં જોયું છે. હે, સુર, તુલસી, કબીર, મીરા, રસખાન આ વગેરે સાંસારિક જીવનના છે ને ભૂલો કરતા હતા, પણ તેઓ ભૂલોમાંથી પણ પોતાની ભૂલો સુધારીને આગળ વધીને મહાપુરુષ બની ગયા છે વાલા. આ હકીકત છે. બસ યાદ એક રાખવા જેવું છે કે ભૂલ સુધારીને તમે કોઈને કોઈ ક્ષેત્રમાં આગળ વધી શકો છો. પછી સમય જીવનની આખી રમત જેવી છે કે માણસ ફક્ત તેની ભૂમિકા છે ને એ ભજવે છે, બાકી બધું સમય જ કરે છે. અને એટલા માટે જ આજ કહેવાનું મન થાય છે કે માન, સન્માન અને અપમાન આ ત્રણેય છે ને એક એવા રોકાણ છે મિત્રો કે જેટલું તમે બીજાને આપશો ને એના કરતાં બમણું પરત પાછું તમારી પાસે આવશે. આ હકીકત છે. સમજાઈને વંદન સાહેબ. જય હિન્દ.